બારડોલી નગરપાલિકાની સામાન્ય સભામાં વરસાદના પાણી ભરાવાની સમસ્યા અંગે ચર્ચા કરવા માટે વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી હતી પરંતુ શાસક પક્ષે પાંચ મિનિટમાં સભા પૂર્ણ કરી જાહેર કરી દેતા શાસક પક્ષની સરમુખતિયાર શાહી સામે આવી હતી બારડોલી નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ ધર્મેશ પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી આ સભામાં પ્રમુખે ભાજપની સંકલન બેઠકમાં નક્કી થયા મુજબ માત્ર એજન્ડા વાંચન કર્યું હતું શાસક પક્ષના સભ્યોને તેને મંજૂરીની મહોર મારી દીધી હતી અને બીજી તરફ કોંગ્રેસના ચાર સભ્યો નગરમાં વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિ તેમજ એમએન પાર્ક અને ડીએમ પાર્ક તેમજ નગરના અન્ય વિસ્તારોની સ્થિતિ બાબતે ચર્ચા કરવા માંગતા હતા પરંતુ નફટ શાસકો પર તેની કોઈ અસર થઈ ન હતી અને ચર્ચા કર્યા વગર સભા આટોપી લીધી હતી સામાન્ય સભામાં કોઈ મહત્વના મુદ્દા લેવામાં આવ્યા ન હતા અધ્યક્ષ સ્થાનેથી ભરતી માટે પસંદગી સમિતિના ચેરમેન તરીકે જેનિસ ભંડાર

અધ્યક્ષતાનેથી ડીએમ નગર અને હેમિન પાર્કની અંદર ભરાતા પાણીઓના નિકાલ માટેનો સર્વે કરી અને તેના કન્સલ્ટન્ટની નિમણૂક કરી રિપોર્ટ રજૂ કરવા જણાવેલ છે તે સર્વાનું માટે મંજૂર કરેલ છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી